ગુડ આફ્ટરનૂન, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો? તો હમણાં થોડાક દિવસોથી આપણે વ્લોગ નહોતા આવતા, કારણ કે આપણે થોડાક લગ્નમાં ને એમાં બધામાં હતા. લગ્નની સિઝન હાલે અત્યારે એટલે. અને અત્યારે આપણે વાડી હતા અને વાડી આવીને જોયું તો ઘઉં વઢાઈ પણ ગયા, પૂરા પણ વળી ગયા. એટલા દિવસ આપણે હતા નહીં એટલે આપણે ખ્યાલ નહોતો, પણ કામ કમ્પ્લીટ થઈ ગયું, વાઢીને પૂરા પણ વળાઈ ગયા. This is a ગેહું. તો થોડાક દિવસો પછી આને કાઢી પણ નાખશું ફૂકણીમાં. તડકો પણ એમ પડે છે. સુરજ દાદા મહેરબાન થયા છે આપણી ઉપર. તો આવા કંઈક ઘઉં હતા એટલે આપણે બહુ જાજા નહોતા, થોડાક જ વાવ્યા હતા આપણે. This is a Saina. Saina is the packing. થોડા દિનમાં ભી વાઢિંગ, ક્યોંકિ અભી ક્યાંક ક્યાંક પીરા પડિંગ, એટલે થોડા દિનમાં દાંતેડા મૂકિંગ, બાદ મેં સબ વાઢિંગ. તો કેવીક લાગી આપણી હિન્દી ભાષા? જો કે એને હિન્દી ન કહેવાય, બાવા હિન્દી કહેવાય.
क्या? क्या बात कर रहे हैं?
તો સૈણા પણ પાકી ગયા હવે, એટલે એને પણ હવે થોડાક દિવસમાં કાઢી નાખશું, એનું પણ કામ પૂરું. હજી તો જો કે એમ તો લીલા છે કે ક્યાંક હાવ પાકી પણ નથી ગયા, એટલે હજી થોડાક દિવસ પછી આને પણ વાટી નાખશું, કામ પૂરું. This is a ધાણા. ધાણા પણ હવે પાકમાંથી આવી ગયા છે. ક્યાંક ક્યાંક હવે દેખાય છે ફૂલ, બાકી તો પાકી ગયા છે. હવે કેટલાક દિવસ ઊભે એ જોઈએ આપણે હવે. તો આવા કંઈક હતા ધાણા અને ચણા આપણા. કેવા છે જરીક કોમેન્ટમાં જણાવી દેજો. આ ભાઈબંધ છે, આ ભાઈબંધ હોન્ડા લઈને આવ્યા. ભાઈબંધ, જરીક આ હોન્ડાનો પંખો જ નાખ લેજો એક નવો, હો ને?
બીજું કઈ?
હા, બીજું કઈ નહીં, એટલું બસ. આ એક પંખો, ચાર્જિંગ.
बात तो सही है।
એ તો આમાં હું થોડીક તકલીફ.
ટકામાં એમ કે ચાર્જિંગ નથી, 5 ટકામાં એમ કે આખો દી નીકળી જાય.
આવું મોરે મોરો, આવું મોરે મોરો, આવું મોરે મોરો. હાલો, આવા દે, હાલો.